Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે winter special પરાઠાની રેસિપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે આલુ મેથીના પરાઠાની રેસિપી લઈને આવી છું, જેની માટે અહીંયા મેં 2 બાઉલ જેટલો ઘઉંનો જે રેગ્યુલર ઝીણો હોય એ લોટ એ લઈ લીધો છે. એની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેવો ચણાનો લોટ ઉમેરીશું. જે રેડીમેડ બેસન આવે છે એ જ મેં અહીંયા લીધો છે. મેથીના જે આપણે થેપલા બનાવતા હોઈએ એની અંદર આવી રીતે એક બાઉલ ઘઉંના લોટની સામે 2 ટેબલ સ્પૂન બેસન ઉમેરવાથી એ થેપલાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને બીજા ગરમ મસાલા જેની અંદર મેં 5 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દીધી છે, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, જે તમે રેગ્યુલર યુઝ કરતા હોય એ ગરમ મસાલો ઉમેરવાનો છે. 1થી 1.5 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને હાફથી થોડી વધારે ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. 1થી 1.5 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીંયા લાલ મરચું પાવડર ઓછું ઉમેરીશું, કેમ કે આપણે લીલા મરચાં પણ યુઝ કરવાના છે. હાફ ટીસ્પૂન જેટલો અજમો હાથેથી મસળીને ઉમેરી દેવાનો અને અહીંયા મેં 8થી 10 કળી લસણ અને 2-3 તીખા લીલા મરચાંને ખાયણીમાં વાટી અને ઉમેરી દીધા છે. 3 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું અને આ બધું પહેલાં સરખી રીતે ડ્રાય મિક્સર છે એને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પહેલાં મેથીના થેપલાનો જે લોટ બાંધતા હોઈએ એ બાંધી લેવાનો છે. આમ તો ફ્રેન્ડ્સ, તમે મેથીના થેપલા કે પરાઠા અને આલુના પરાઠા પણ ખાધા હશે. આજે આપણે બંનેના કોમ્બિનેશનવાળા આલુ મેથીના પરાઠા બનાવીશું, જે ખાવામાં ખૂબ જ સરસ, સ્વાદિષ્ટ અને ડિલિશિયસ લાગે છે. આ બધું મિશ્રણ મિક્સ કર્યા બાદ એની અંદર 2 બાઉલ જેટલી ઝીણી સમારીને મેથી મેં રાખી મૂકેલી હતી એ ઉમેરી દઈશું અને થોડી ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરી દેવાની સાથે. ફ્રેન્ડ્સ, અગાઉથી મેં આ મેથીને ધોઈ અને સાફ કરી પછી સમારીને રાખી હતી. અહીંયા આપણે મેથીને પહેલાં ડ્રાય મિશ્રણની અંદર સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને સરસ એવો આપણે મેથીના થેપલાનો જે લોટ બાંધતા હોય એ પ્રમાણે મીડિયમ, નહીં કઠણ કે નહીં ઢીલી, એવી રીતે મીડિયમ કઠણ આપણે કણક બાંધીને તૈયાર કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણે જે રીતે મેથીના થેપલાનો લોટ બાંધતા હોઈએ એ રીતે મેં અહીંયા લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે એના આવી રીતે મોટી સાઇઝના આપણે લુવા બનાવી અને રાખી દઈશું. અને હવે આપણે આલુ મેથીના પરાઠા છે તો એના માટે આપણે બટેટાનું સ્ટફિંગ તૈયાર કરીશું, જેના માટે મેં અહીંયા 300થી 400 ગ્રામ જેટલા મેં બટેટા લીધા છે. એને અગાઉથી મેં મીઠું ઉમેરી, બાફી અને છાલ કાઢી આવી રીતે સરસ મેશ કરીને રાખ્યા છે. તમે એને ગ્રેટરથી ગ્રેટ કરીને લઈ શકો છો, જેથી વણવામાં ઇઝીલી આપણે પરાઠા વણી શકાય છે. હવે એની અંદર મસાલા કરીશું, જેની અંદર મેં હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દીધો છે. જે રેગ્યુલર આપણે ગરમ મસાલો યુઝ કરતા હોઈએ એ ઉમેરવાનો. અત્યારે મેં કિચન કિંગનો ગરમ મસાલો ઉમેરેલો છે. એની સાથે આપણે 1 ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. અહીંયા મસાલા તમે તમારા ટેસ્ટને અનુસાર વત્તા ઓછા ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને હવે અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મીઠું આપણે બટેટા બાફતી વખતે ઉમેરેલું એ રીતે ધ્યાન રાખીને આપણે મીઠું ઉમેરવાનું. અને સાથે સાથે એક નાની વાટકી જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. કોથમીર અહીંયા મેં વધારે પ્રમાણમાં ઉમેરેલી છે. 2 ટીસ્પૂન જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા મેં મરચાં તીખા લીધેલા છે એ પ્રમાણે આપણે લાલ મરચું યુઝ કરવાનું અને 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. અને આ બધું મિશ્રણ છે આવી રીતે હાથેથી જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જરા પણ લમ્સ ન રહે એ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો આપણું જે આ બટેટાનું મિશ્રણ છે એ રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મેથીના થેપલાની જે કણક છે એ બાંધીને રેડી કરી લીધી અને જે આ બટેટાનું સ્ટફિંગ છે એ પણ રેડી થઈ ગયું છે. તો આવી રીતે આપણે એકવાર કણકને સરસ રીતે મસળી લઈશું અને એના જેમ મેં અગાઉ કીધું એવી રીતે મોટા લુવા કરી અને પૂરીના સાઇઝની એક આપણે પરાઠું વણી લઈશું. અને ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, મેથીના થેપલા કે પરાઠા જ્યારે બનાવતા હોઈએ તો આપણે કણકને બાંધી અને રેસ્ટ આપવાનું નથી, તરત જ આપણે એના પરાઠા કે થેપલા વણી લેવાના, નહીંતર કણક છે એ થોડી ઢીલી થઈ જતી હોય છે. અહીંયા એની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલું જે આપણે આલુનું સ્ટફિંગ તૈયાર કરેલું એ મૂકી દીધું છે અને ફરતાથી આવી રીતે સ્પ્લિટ લેતા જઈ અને કવર કરી લેવાનું છે અને વચ્ચે એને આવી રીતે સરસ રીતે સિક્યોર કરી અને પ્રેસ કરી દેવાનું છે. તો અહીંયા આપણો એક આલુ મેથીના પરાઠાનો એક લુવો બનીને રેડી થઈ ગયો છે. અગૈન એને લોટના અટામણમાં આપણે ડીપ કરી અને હળવા હાથે સરસ એવી રીતે આપણે પરાઠું વણી લઈશું. ફ્રેન્ડ્સ, પરાઠું છે ખાસ કરીને હળવા હાથે વણવાનું, જેથી કરીને એનું સ્ટફિંગ બહાર ન નીકળે. કેમ કે આપણે જે આલુ મેથીના પરાઠા છે એની અંદર આપણે સ્ટફિંગનું પ્રમાણ થોડું સરખું એવું વધારે જ રાખેલું છે. તો આવી રીતે જરૂર પડે એ પ્રમાણે અટામણ ઉમેરતા જઈ અને મીડિયમ સાઇઝનું આપણે પરાઠું વણી અને રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો પરાઠું છે એ સરસ રીતે વણાય અને રેડી થઈ ગયું છે. આવી જ રીતે આપણે બધા આલુ મેથીના પરાઠા બનાવીને રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે મેં બધા આલુ મેથીના પરાઠા બનાવીને રેડી કરી લીધા છે. તો હવે રાશિની જોવાની, ચાલો ફટાફટ એને શેકવાનું શરૂ કરી દઈએ. અહીંયા મેં ગેસની ફ્લેમ ઓન કરી અને એક ઢોસાની જે નોનસ્ટિક તવી આવે છે એ મૂકી દીધી છે. તવી થોડી ગરમ થાય એટલે એની અંદર આપણે જે આલુ મેથીના પરાઠા છે એને મૂકી દઈશું અને શેકવાનું શરૂ કરી દઈશું. અહીંયા પરાઠું છે એક સાઈડે થોડું એવું શેકાય એટલે આપણે એને પલટી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણા આ આલુ મેથીના પરાઠાને શેકવાના છે, જેથી તે બધી બાજુએ ઇવનલી સરસ રીતે શેકાઈને રેડી થઈ જાય.
અહીંયા હળવે હળવે આવી રીતે તમે પ્રેસ કરી અને એને શેકી શકો છો. અહીંયા આપણે અગાઉથી ઓઇલ કે ઘી ઉમેરવાનું નથી. એક બાજુ એ થોડું એવું શેકાઈ જાય પછી આપણે એને પલટવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઉપર થોડી એવી ઇમ્પ્રેશન દેખાય છે અને મેં પરાઠાને પલટી લીધું છે. આવી રીતે પરાઠું બંને સાઈડથી થોડું થોડું કૂક થાય ત્યારબાદ જ આપણે એની ઉપર ઓઇલ કે ઘી અપ્લાય કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ પરાઠાને તમે તમારી ઈચ્છા અનુસાર ઘી, બટર કે તમે જે રેગ્યુલર યુઝ કરતા હોય એ તેલ ઉમેરી અને શેકી શકો છો. એક સાઈડે આવી રીતે તેલને સરસ રીતે અપ્લાય કરી અને પછી એને પલટી લઈશું અને બીજી બાજુએ પણ આવી જ રીતે આપણે ઓઇલ લગાવી દઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે આ પરાઠા હું તેલમાં શેકી રહી છું. તમે તમારી ઈચ્છા અનુસાર જેમ મેં અગાઉ કીધું એ રીતે શેકી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો આ ટ્રીકથી આ પરાઠા છે એ સરસ રીતે શેકાઈ જશે અને સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તમે જો અગાઉથી ઓઇલ કે ઘી ઉમેરી દેશો તો એ પરાઠા છે એ શેકાશે, ક્રિસ્પી નહીં બને અને એકદમ ઓઇલી એવા લાગશે. તો જેમ મેં કીધું એ રીતે પહેલાં બંને બાજુએ થોડા થોડા પરાઠા શેકી લેવાના અને ત્યારબાદ જ બંને સાઈડે પલટીને એના ઉપર ઘી કે તેલ લગાવી અને પછી ધીમા તાપે એને આવી રીતે બધી સાઈડે સરસ કૂક થઈ જાય એવી રીતે આપણે એને શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો આપણા આલુ મેથીના પરાઠા છે એ સરસ રીતે શેકાઈ અને રેડી થઈ ગયા છે અને એની જે ઉપર ઇમ્પ્રેશન છે એ પણ ખૂબ જ સરસ આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું આ આલુ મેથીના જે પરાઠા છે એ એક પરાઠું શેકાઈને રેડી થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું ક્રિસ્પી શેકાઈને રેડી થઈ ગયું છે. સેમ વે આપણે બીજા પરાઠા પણ આ જ રીતે શેકી લેવાના છે. પહેલાં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પરાઠું ઉમેરી દઈશું. પરાઠું ઉમેર્યા બાદ આપણે એને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. થોડી એવી ઇમ્પ્રેશન પડતી દેખાય ત્યારબાદ જ આપણે એને પલટવાનું છે અને બંને બાજુએ થોડી થોડી ઇમ્પ્રેશન આવી જાય ત્યારબાદ જ આપણે એની ઉપર ઘી કે તેલ લગાડી અને પછી એને સરસ એવા ક્રિસ્પી શેકી લેવાના છે. ફ્રેન્ડ્સ, શિયાળામાં આપણે અનેક પ્રકારના પરાઠા ઘરમાં હંમેશા બનાવતા જ હોઈએ છીએ. એકલા આલુના પરાઠા, મેથીના એવા ઘણા પ્રકારના પરાઠા ટ્રાય કરતા હોઈએ છીએ. એકવાર તમે મારી આ રીતથી ઘરે આલુ મેથીના આ કોમ્બિનેશનવાળા પરાઠા બનાવજો, તમારા ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે. અને આ શિયાળે એકવાર આ પરાઠા બનાવવાનું ચૂકશો નહીં. અને હા, તમને જો ફ્રેન્ડ્સ આ આલુ મેથીના પરાઠાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોના એન્ડમાં આ વિડીયોને એક લાઇક આપી દેજો અને આ રેસીપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સુધી શેર કરજો. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બંને બાજુએથી થોડું થોડું પરાઠું શેકાઈ જાય ત્યારબાદ મેં એના ઉપર આવી રીતે સ્પૂનની મદદથી તેલ લગાવી લીધું છે. અહીંયા આપણું આ પરાઠું પણ શેકાઈને રેડી થઈ ગયું છે. તો આ જ રીતે ફ્રેન્ડ્સ આપણે આ બધા આલુ મેથીના પરાઠા શેકી લેવાના છે. ફ્રેન્ડ્સ, ખરેખર જોતાં જ એકદમ ટેમ્પટિંગ અને મોઢામાં પાણી આવી જાય એવા સરસ મજાના ડિલિશિયસ લાગે છે ને આ આલુ મેથીના પરાઠા.
સવારમાં સરસ મજાના ગરમા ગરમ આલુ મેથીના પરાઠાને તમે કેચઅપ ચટણી કે ગરમા ગરમ મસાલા ચાય સાથે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણા આ બધા આલુ મેથીના પરાઠા બનીને મેં રેડી કરી લીધા છે. અને તમને જો મારો રેસીપી વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા સરસ મજાની રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.